જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો સવાર સવાર નાહી ધોઈને આપણે આજે એસબી શોપિંગ ને ઇલ્લુ આજ બે ગયો છે બાઇક ઉપર. ચમ ભાઈ, ઉતરતો નહીં? આજ બાઇક ઉપર આવી ગયો છે.
શોપિંગ આવવાનું.
શોપિંગ આપવું.
પેલા વનુન લઈને જઉં છું ને હાલ.
ના, મારે આપવું.
તું ચો ભણી છે?
લઈ જાઓ કામ.
હે હામો હવે લખાઈ દેવું બાર મંદિરમાં ભણી રહ્યો.
આવો.
એકડી કેટલા આવી આવડા તો?
હવે મારો વોટ કેટલો થયો કહું? બોટ વોટ છે, બોટ વોટ છે મારો.
5 વાર થઈ ગયા, ખબર પડી 5 વર્ષ થઈ ગયા. એટલું તારા 100 વર્ષ થયા.
100 વર્ષ તો ચોથામાં આવ્યો.
ચોથામાં આવ્યો? ચોથું ભણી. તો જોઈ લો, ફિલ્મ કા વડીલોને બેઠા. ચેણો બાપો અમારે પ્રેમ બાપો. ચોક જવાનો પ્રોગ્રામ લાગે, જવાનું છે, મહેમાન આવીએ તો ચલો. એલું હવે તને જવા દે, મારે જવું હવે શોપિંગ, મારે હજી પૂર્બા ભાઈ જવાનું છે. હે, વાનું મેલવા નહીં જાતો.
મને મેલવા જો.
નહીં જાતો, વાનું જ જાય હવે. હેડ ઉતર ભાઈ. ઓ કાલો ઉતર ગઈ.
મેળા પાલું નહીં ઉતર, મેળા પાલું.
નોમ જમ પાડે જવાનું આવી ગયું. તો ચલો, વાનું હાલ મેં આવીએ પેલા, પછી આપણે એસબી શોપિંગ જઈએ.
હવે એકલા ભણવા જતો રે.
હવે એકલા ભણવા.
હમણાં કોક કહેતો કે હું તો બાર મંદિરમાં દાખલો લાવતો રહ્યો ઘેર.
દાખલો નહીં, નોમક ગઢાઈ નાખ્યું તો નોમક ગઢાઈ નાખ્યું.
ચાલ.
ભણવું જ નહીં.
ભણવું જ નહીં તો શું કરી?
કંટાળો આવે.
નોકરી કરે ને.
કંટાળો આવે ભણવાનો, સાચું કે?
બનાવશે ગેરેજ.
ગેરી.
ગેરેજ નહીં બનાવી, ગેરેજ મેં નથી બનાવી.
તો કે હવે હું બનાવું?
હવે હું કરું? હવે ક્યારે હું કરું?
તું નાટક ના કર.
હવે કેવા.
પેલું કે નાટક નહીં, સાચી વાત છે કે.
સાચી વાત, નાટક નહીં કરતી.
સાચી વાત હે.
ના, એવું આવે.
ભાગી બનાવ ગેરેજ.
હા.
આપણે બે ભેગી બનાવ.
બીજા બાપા લઈ જા.
આમાં ઈલુ બેને ભેગી ગેરેજ બનાવી છે.
એક પેલું લાગાનું હજી લોજ બગ, આપણે લોજ બગ કેટલાના?
હોય લાવા કાચે બધું.
તો પહેલા આપણે એસબી શોપિંગમાં આપણે ગોરીલાના દર્શન કરાવી લઈએ. તો જોઈ લો, ગોરીલા આપણે નિર્મલસિંહને બેહાર દીધો છે ને નિર્મલસિંહ જોડે બેઠા છે અને કાળી ટી શર્ટ પહેરીને જ આવ્યા છે. લગભગ ભાઈબંધ બનાવી દીધો લાગે ગોરીલાને.
નજર ના લાગે.
નજર ના લાગે ને કોમ્પ્યુટરમાં ઓર રાખે ભાઈ બેઠો બેઠો. ખરેખર ગોરીલા છે ટોયઝમાંથી ઉપર આવ્યો છે, પણ હજી કોઈ લેવા વાળું અને આવ્યું નહીં. હું ઘેર લઈ જવાનો તો પણ પછી ના લઈ ગયો. અને ને આજે ખરીદી કરવા આવ્યા છે અમારે મફુ કાકો કપડાની. તો જોઈ લો.
પહેરીને ચેક કરો, ડાયરેક્ટ ચેક કરો.
કલર ચેક કરો.
હા.
કલર કલર.
કલર તો મસ્ત છે. લગભગ બધા હીરે જ લીધો લાગે. આ મકા મારે કિરણભાઈ ને આજે પાપડી નહીં આવે એટલે ઓછી મજા આવે છે. દોઢાઈનું ઘર, આજે રજા રાખી. અને નિર્મલસિંહ, આપણે પાર્સલ આવ્યું, લેવા જવાનું છે, તમે લઈ આવો. હું તો કાલ ફરી ફરી થાચ્યો છું, આપણને પાર્સલનું ઠેકાણું જડ્યું નહીં. તો સ્ટોક નવો આવી ગયો કપડાની અંદર, કોઈને પણ ખરીદી કરવી હોય તો એસબી શોપિંગમાં આવી જજો.
હું તો બધાના મોર થઈને ઓમ થઈને ઓમ આવે. તાણે જ હવે જવું.
ગુરુવારે તો કે રવિવારે?
આજ તો પાટો જ છો.
હે?
પાટો જ છો માતાજીનો.
એવું એમ? તો મફુ કાકો હવે જાય જહુમાએ દર્શન કરવા.
તાયણો જ.
ધાયણો જ જહુમાએ.
જવું મેં.
આમ તો કોઈ રવિવારે જ હોય, પણ આજ ગુરુવાર છે, માતાજીનો કોઈક પ્રસંગ છે, એના કારણથી આજ જવાના છે ગુરુવારે. તો જઈ આવો, કપડાં લઈ જાઓ મસ્ત જોડી પહેલાં તો. ને જસુપાને બધું ફાવે ખરેખર. ઇમિટેશનમાં આવે તો ફાવે, કપડાની અંદર પણ ફાવે. ને એક અમારે પેલા કિરણભાઈ ઘડી કોઈ હોય ને તો ઘડી ઇમિટેશન હોય ને જી પેકિંગ કરવા પણ જતા રહી, ચા પેકિંગ કરવા જતા રહી.
જવું પડે ભાઈ.
હા.
કળમ જસુભાઈ ડબલ એક્સલ.
ડબલ એક્સેલ ઉપર પડ્યા છે જો.
એક નવું આવ્યું.
હા, નવા જીગો છે, ખરીદી કરી કે નહીં કરી એની? તો આ છે ગુલી ને ગુલીને બોલાવી દીધો કરણે વિડીયો બનાવવા માટે.
ચો લાગુ પેલા.
ઇશ્ક કી ગઈ નાખું.
ભૂલી ગયો.
વાહ, શું તારો અવાજ છે કરમ પૂરું કરાવે ગાયન યાર.
તો હું નવું વસ્તુ લાયા બતાવી દે પેલા, શું છે ભાઈ? આપણા વિડીયો અંદર કહે કે નહીં કઈ ખબર પડશે નહીં આપણે.
હવે તો નહીં કેવું જા.
કહી દે, કહી દે. સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ.
કઈ દે, કઈ દે. માતાની શોખન, અરે ઓય આવતો ને વિડીયો બનાવવાના ટાઈમે આવતો ને, હું ગમે તે રમકડો લઈને બેઠો હોય તો એના વિડીયોમાં બધી રીતે સમજાવું, ભાવ ઉધી કહી દઉં. અને અરે મને શું કે કારણ કે વિડીયો અમે બનાવી જતા ને તે કારણ અમારે ટોયમાં બંધ ના પાડી. મેં ના ચમ પાડી હે, તમે ટોર્ચર કરતા હતા આવી આવીને એટલે ના પાડી હે. રમેકડાની બધી માહિતી આલી દેતો, રમેકડાની બધી માહિતી મુક આલી દેતો.
ટોર્ચર તો છે, ટોર્ચર તો બહાર ઉભે ઉભે કરવાના હવે. એમ નહીં, ટોર્ચર તો બહાર ઉભે ઉભે કરવાના હવે.
તો પછી
હા, જો હિંમત કહી દે.
માતાજી જોઈ લે ભાઈ, એમ જ કે ડાયરેક્ટ માતાજી બીક બતાવે.
તો આર્યું છે મેલોડી મ્યુઝિક, આમાં સેલની કે ચાર્જિંગની કોઈ જરૂર નહીં, આર્યું ડાયરેક્ટ વાગે,
હા હા, લાઈફ ટાઈમ માટે.
સીધું સીધું. હવ.
બરાબર.
ખરેખર તું આ કોમનો જ છે.
સમજો
સાયકલમાં પેલી ઘંટડી આવતી ખબર, એની અંદર સ્પ્રિંગ ગોઠવેલી આવતી ખબર, એ ટાઈપનું આની અંદર કોમ છે. તો તમારે પાવર કે સેલ કે કોઈ નાખવું અંદર પડે નહીં. ને આમાં કા ગુલી, ચલો વિડીયો બનાવવાનો.
બનાવી દીધું.
હે બને કઈ દે.
શું લાયા?
આ છે પાર્સલ ને આ પાર્સલ માટે કાલે લગભગ હું 2 કલાક રખડ્યો તો પાર્સલ નતું પડ્યું.
શું અંદર?
અત્યારે જ્યાં 5 મિનિટમાં મળી ગયું.
એટલે ભાઈ મેકલાવાનું કે આવ્યું?
આવ્યું કુરિયર આપણે.
તમારું કોમ હો?
શું કહો ભાઈ, અમારું કોમ કહી દેડો.
તારું કોમ નહીં.
તમે હોય જ છીએ બે જણા. તો કરણભાઈ જે વાત કરી એ આપણે કાલ વાત થઈ ગઈ હતી કરણના વિડીયોમાં.
લે હું કરી નાખું એનથી, હું કરી નાખું, હું કરી નાખું, હું કરી નાખું, હું કરું.
તો આપણી એસબી હિન્દુસ્તાનીને આ ભાઈ તું કરી લે.
તો આપણે એસબી હિન્દુસ્તાની, એસબી ઓફિશિયલ અને એસબી ફિટનેસ, આ ત્રણ ચેનલમાં આપણે જો પેલામાં 1 મિલિયન થવાના છે, એસબી હિન્દુસ્તાનીમાં 3 મિલિયન થવાના છે, બરાબર? અને એસબી ફિટનેસમાં
એસબી ફિટનેસમાં નહીં, એસબી ઓફિશિયલ ને એસબી હિન્દુસ્તાની.
3 લાખ કેવા થવાના છે કોક ભલે જોજે, ચેક કરી લેજે ફટાફટ.
હા, એ ફિટનેસમાં 3 લાખ થવાના છે.
જો હાલ ચેક કરી લેજે, 3 લાખ થવાના છે, કારણ કે આપણો બધાનો
લા હું ચેક કરી લઉં, ચેક કરી લેજો. તો કરણભાઈ ચેક કરે છે કે આપણે ત્રણેય ચેનલનું હંગાત થઈ જાય તો એવી મજા આવે ને ખરેખર. આમ મોટો પ્રોગ્રામ કરીએ પછી
आज
પ્રોગ્રામ
ને પાર્ટી લઈએ.
इसी बात पे एसबी वालों की पार्टी तो बनती है।
નહીં તો
પાર્ટી તો બનતી હે ભાઈ.
અમે તો વ્લોગ જ બનાવીએ.
જો આપણે ચાહક મિત્રો 3 લાખ થવાયા ને એ ટાઈમે આપણે એવું વિચાર્યું કે જે આપણે આઈફોન લાવ્યો છે એની અંદર લાઈવ કરવાનું વિચાર્યું છે કે એની અંદર લાઈવ કરીશું ને જે આપણો રિયલમી ફોન છે એની અંદર શૂટ કરીશું.
જો 3 લાખ થવા આયા, 287 થઈ ગયા.
એટલે તમને જેવું આપણે સેલિબ્રેશન કરીશું એવું એવું તમને લાઈવ જોવા મળી રહેશે એસબી હિન્દુસ્તાનીનું 3 મિલિયન સબસ્ક્રાઈબર. હા ગુલી
વાત કહું, આપણે પેલી વાત અધૂરી રહી ગઈ, અમે બેન વચ્ચે થોડી હળવી વાત થઈ ગઈ.
કઈ સારી.
હું કહેતો હતો, આપણે જો 3 મિલિયન થવાના છે એટલે એસબી હિન્દુસ્તાની ટીમને એવી ગિફ્ટ આપવાના છીએ ને, વ્લોગરો ભેગા થઈને, પ્રતાપસિંહ પરિવારના વ્લોગરો ભેગા થઈને ગિફ્ટ આપવાના છે.
હા હા હમ
અને એવું નહીં, ભેગાની તો ગિફ્ટ આપવાના છીએ કે એમના બધાને ભેગા, પણ એમના દરેકના ઘરમાં પર્સનલી ગિફ્ટ જાય ને એવી આપણે હાલવાના છીએ, બરાબર?
હમ બરોબર
એટલે આપણે હાલ બહાર નહીં પાડ્યું, ડાયરેક્ટ એમને આપશું ને, કારણ કે એના વિડીયો જોવી ને એટલે ખબર પડી જાય કે અરે મને આરી વસ્તુ આપવાના છે.
બરોબર.
એટલે કઈ વસ્તુ આપવાના તો એ દાડે એરિયા ખોલશે ને તાણે જ એને ખબર પડશે.
પહેલા આપણામાં ખબર પડી જાય કેમ કે એ ટાઈમે લાઈવ હશે આપણે ડીકે ઓફિશિયલની અંદર.
આપણે બે લાઈવ કરશો.
હા, આપણે
આમાં લાઈવ કરવા માટે આપણો ફોન ચેન્જ કર્યો હોય અને જોરદાર મજા આવે ખરેખર. ને ફોન જોરદાર છે.
હું વાઘુભાઈ ફોન લઈ રહ્યો તારા વાઘુભાઈ ફોન
કાલે મને ફોન નતો ગમતો પણ આજે મને ફોન ગમ્યો છે એટલે જોરદાર મજા આવશે. ને ઓની અંદર આપણે લાઈવ કરશું.
કેમ નતો ગમ્યો?
તે ના ગમતો તો,
એટલે વાપરવો નતો ગમતો એમ. એન્ડ્રોઈડ આપણે વાપર્યો હતો ને એટલે અંદર સિસ્ટમો બધી અળવી પડે છે.
હા, ના ગમતો હોય ને તો 70% રકમ આલી દી.
ના ના, એ રીતે ફોન રેડી છે, એક નંબર છે. ઓના જેવું રિઝલ્ટ, પછી અવાજમાં કેચઅપમાં, પછી શૂટિંગમાં બધી રીતે સારો, પણ વાપરવામાં થોડી તકલીફ પડે છે કેમ કે એન્ડ્રોઈડ વાપરેલો હોય ને એટલે આ થોડું કાઠું પડી જાય આપણે રિસર્ચ પડી.
રિસેસ પડી, રિસેસ પડી ખાવા.
તો ચલો બાય બાય, ગુડ નાઇટ. આપણે જઈએ શોપિંગ.
ગુડ નાઇટ ના આવે, ગુડ નાઇટ ના આવે.
એટલે ગુડ નાઇટ કહી દઈએ ને પછી આ તો હોજે વિડીયો બને તો ગુડ નાઇટ કીધેલી હારી.
એવું.
તો ચલો બાય.
તો ચાહક મિત્રો, જો ઉનાળાની તૈયારી થઈ ગઈ છે અને આપણા નિર્મલસિંહ ઊંઘવાની તૈયારીમાં જ હતા ને હુઈએ ગયા છે. ને આ બધું ઉનાળા પહેલા થોડું થોડું ચાલુ થઈ જાય. વાયર ઓડી ગયો ને ઉનાળાનો. હવે એક ભાઈ માણસ હોય પડ્યો હોય છે, એક ભાઈ આટલા જો ગુંજ્યો હોય છે ને આ લાઈન ભરાઈ જાય આખી. પેલી માં કઈ એમ જો નહીં ઊંઘતા, જેમ કે એ કસ્ટમર ચાલુ રેગ્યુલર ચાલુ જ હોય એના કારણથી. તો ચલો, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ને હવે આવશે આપણે કેરીનો રસ ને પછી બસ પ્રોગ્રામ બનાવીશું.
ભાઈ નેચે વસ્તુ આવી જાય ને ખાસી પાર્લરમાં.
હે હા, પાર્લરમાં ખાસી બધું વસ્તુ આવી જાય ને, ઠંડુ ખાલી ફ્રીજ તો ત્રણ ચાર ભેગા કરે છે. પણ હવે ઉનાળો આવશે એટલે વસ્તુ લાવી દેવું ને ખરીદી આપણે જ કરવાની હોય બને એટલા ઘડી થોડી ઘણી તો કે આપણે આ વસ્તુ ભાવે તો આપણે જ લાવીએ છે. આ તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ, આપણે તમને બતાવી દીધા. નિર્મલસિંહ આજથી ઊંઘવાની તૈયારી ચાલુ, થાક લાગવાની તૈયાર ને એવો થાક લાગે ને ખરેખર ઉનાળાની અંદર ના પૂછવાની વાત.
હવે થાક લાગવાનું કારણ કે બે દાડા જીમ ચાલુ કરી પાછી.
એસપી શોપિંગમાં આવ્યા છે કરણસિંહ ના, કરણસિંહને આપણે નતો આપવા દેવાના શોપિંગમાં, પણ ખરીદી કરવા આવ્યા છે.
જો અમે છે ને, અમે ફાલતુ નહીં આવતા કોઈના જેવી રીતે. એ કાર્યા સ્પેશિયલ બે ટાઈમ ચા પીવા જ આવશે.
હમણાં ટોયઝમાં આવે.
હા, રોજ.
અમે જ વિશે બન્યા. હું નહીં આવતો, હું તો હવે આવ્યો, કેમ કે આપણે ભાઈ જે વચન લીધું હતું એ કરણે તોડી નાખ્યું છે એટલે
સારું રેશે બળેલા જ રોજ. તે પણ અમે તો ખરીદી માટે આવીએ તાણે.
હું એ ખરીદી કરવા આવ્યો.
ખરીદી પકાડવી જ પડશે માતાના.
હા, 100%. માતાના.
ભાઈ એમની 10 રૂપિયા દળી લઈને તમે આવતા રહો એવું ના હોય ને.
ગમશો તો લે. ના ગમે તો લેવાનું હોય ને યાર, કાયદેસર છે એ તો.
પણ તમે રોજ એમ કહો અમને નહીં ગમતું એમ કરીને જતા રહો.
ના, રોજ તો ના આવીએ ને, તો ગોડા થોડો હેરાન કરવા આવશું બાયણેથી.
યાર તો અમે કરું જ છું રોજ.
હેરાન તો કરવા પડે ને યાર. તો કરણ કણા માટે લક્કી લેવા આવ્યો છે? રોમની લક્કી છે, એના હાથમાં પહેરેલી છે. બે તો ન, બે તો ખોઈ રહ્યો હોય.
એના છોકરાને પહેરવાની જ છે લકી પાછી.
ના ના, બે તો ખોઈ રહ્યો લક્કી ને ત્રીજી પહેરી જોવાની રામવાણી ને ખરેખર જોરદાર લક્કી છે.
આ એક આ ત્રીજી પહેરી મેં આરી, અને એક આ ચોથી લકી.
ઓના તમે કન્ટિન્યુ 12 મહિના પહેરશો ને તો બ્લેક નહીં પડે એમ અનુભવ છે.
હા, મને અનુભવ છે. 100 મહિનાથી પહેરતો તો 100 મહિનાથી એવી ને એવી રીતે ખોઈ રહ્યો એટલે કે આજ માજી કીધું આ રીત મને સેમ ટુ સેમ જોવા લાગે.
તો તમારે કોઈને જોતું હોય તો 85 11 56 17 92 અને આ સ્ક્રીનશોટ લઈને મૂકી દેજો તો તમારા ઘરે પહોંચી જશે.
કહેવું પડે તમને બધું ના આવડે ને કાઢી કદાચ ધંધો ચોય પહોંચ્યો હોય તાણી.
લડ્યા લડ્યા
આ બધું તમે કીધું હોત તો, આ નહીં કીધું ને તાણી તો તાણી
લઈ જાય. ચલો પૈસા કાપી લો, બિલ બનાવી દઈએ આપણે.
જેટલું પહેરેલું એટલું પહેરી બેઠા છે, તાર મને ખબર નથી.
હા, સાચી વાત છે.
પહેરી બે એમ નહીં, પહેરી બેઠા હોય પેલું માર્કેટિંગ કરીને બતાવો એ નહીં આવડતું.
જો આપણે કેટલું પહેરી પેલા સાચી ગઈ કોડન
એ બોબી આવ્યો.
ચો બબી આવે
એ નીચે આવ્યો, પૈસા પૈસા લેવાના હે.
પૈસા નહીં હાલવાના એ તો આપણે પગારમાં હું હાલ દઉં ને એમાં વળાઈ દઉં.
હમણાં કોને પાછું કરી આલે, મેં કીધું બાઈક ચલાવી જ નહીં, પેટ્રોલ પડે મને ઓછું ગમે, પાછું મેલવાનું હોય.
કરી આલો, કશો કશો. તો જોઈ લો આપણો સ્ટાફ ના આવ્યા છે આપણે એસબી શોપિંગમાં મહેમાન સુનસરથી કિલણજી બેઠા તો તમારે જસુભા પાપડી નહીં ને એટલે ઓછી મજા આવે ખરેખર. ક્યાં જીગા ભાઈ? જીગા કોણ બોલાવે મને? ચલો રિટર્ન. ને બોબી, આપણે પેલી સ્ટાઇલ માર દે શ્રવણ ને.
100 મહિના પહેલા લીધી હતી.
ખરેખર ટેલેન્ટ જોરદાર છે આની અંદર.
અને જો આ એક ભાઈબંધને મારે ગમી હતી, મારા માસીના છોકરાને, તો એને લીધી.
એક ઉંદેડું બનાવતો હતો. આપણા કારીગર જોરદાર આવી ગયો ને તો આપણે ગેરેજ ઉપર પેલા પુંજાજી બોલાવી દો.
બહુ મસ્ત મસ્ત લગીરે કલર ફેંકવાનો.
ખરું ટેલેન્ટ ભાઈ. અરે બોબી બોબી ગેરેજ વાળો ભાઈ કહેતો.
આ એ જ બોબી, બોબી દેવલ લઈ ગયો બોબી.
નામ વાપર્યું તું, પણ આજ જોયો રિયલ.
દેવલ હોત પણ બાલ કરી ગયા.
હતા હતા વેલા.
હતા.
પેલું ઉંદેડું ઉંદેડું.
ઉંદેડું તાર બનાવવું પડે, વાર લાગી જાય. કશો વાંધો નહીં તાર. Good night, good night.
આ દીપો પૂરું ખાતો વાગે હું જોઉં ને જોડે એ પૂરું કરી ખાતો હોય.
હા? પેલા બોલાય, પેલા સંતે કોઈ કોક બોલાય. આઈ ગયા, બગાડી ગયા ને.
મોડા પાલું.
એક છોકરો ભણે છે અને એક છોકરો મસ્તી કરે.
મોડા પાલું બોલતો ના.
ચાલ.
મગજ ખરાબ.
કનુ?
મારું.
ચિયા દાળ મગજ સારું હોય અમે.
આ મોડા પાલું તારું તો સારું હશે.
જો પેલી મકા વનરાજ ભણે છે ને આ મકા
એનું નામ વાનું નહીં.
વનરાજ હે.
વન્યુ.
ને તાર નામ યુવરાજ.
ઓવલે.
ઈલુ લે.
નામ ઇલ્લુ.
ઇલ્યો <laughs> ઈલુ હે.
પલ્લુ એનું નામ.
જો ઉતરેણ જતી રહી ને તો એ દોરાનો નિશાન પડી ગયું છે.
ઓય, એનું નામ પલ્લુ.
પલ્યો નહીં લે.
હા.
તો ઇલરાજ ને ઇલ્લુ. ઇલ્લુ નામ હે ને તારું?
પેલું ઈલુ વાળું.
હા.
જો, વનરાજ રાજ, યુવરાજ રાજ.
ને વિરાજ તો ગયો.
એ વિરાજ.
ભણુભા આપણા ટાઈગર. હા લે, ટાઈગરને ફોન કર્યો તો?
પછી સિદ્ધરાજ.
ચમ? સિદ્ધરાજ.
મોગલી મોગલી.
મોગલી નહીં.
મોગલી જોવું, જો મોગલી, મોગલી જેવું આ. મોગલી તો હલ કો.
જે ભૂલી ગયો.
કો આપ કો.
મોગલી મોગલી. કોણ મોગલી બોલા?
લે મોગલી બંધ કાકી જીતલા પા. જોલું જોલું, ઈલું નામ જોલું.
આ તો પેલો છોટા ભીમ આવતો ને રહ્યો હે. છોટા ભીમ આવતો ઈ હે?
છોટા ભીમ.
છોટા ભીમ.
છોટા ભીમ કેવો હોય?
છોટા ભીમ જોઈ જ નહીં તી.
જાડો હોય.
હે?
જાડો હોય.
છોટા ભીમ જોઉં ને હમણાં હું યુટ્યુબમાં બતાવું તને ક્યારે છોટા ભીમ કહેવાય.
જાડો
ના ના લ્યા, છોટા ભીમ સિરિયલ આવતું એવું ટાબુડાનું, તે નહીં જોયું. તાર જોવું ને તો તમે બતાવો હમણાં સર્ચ કરીને યુટ્યુબમાં. ઓકે, ટોમ એન્ડ જેરી જોયેલું? Tom and Jerry?
અમે જોયેલું, મેં જોયેલું.
કને જોયું?
મેં અમે નેહામાં ટીવીમાં જોયેલું. અલ્યા, ભણવાનું, અલ્લા, ફોન જોવા પડ્યો એ તો ભણવા પડ્યો એ.
તું કને કીધું તો ભણતો નહીં તાણ.
લઈ લઉં છું ટાઈમ ફોન.
ના, ચમ, શું કરવા?
જોડું તારતો તો ત્યાંથી દાખલો એ કાઢીને આવતો.
ન્યાલમાં દાખલો લઈને આવતો રહ્યો. અરે, બાર મંદિરમાં જતો ને એ બંધ કરી દીધું. બાર મંદિરમાં નહીં આવ્યો. તું જા હોય બકાયા વગર. ચમ બાર મંદિરમાં જતો નહીં ભાઈ?
ઓય, મુળામ પકડું ને પછી મારું.
તો ટાઈગર હતા ને અમારા ઇલરાજ.
બધું ઓલો હાથ પકડ આપી આઈફોન 15 જોઈ.
હું લઈ રહી?
આઈફોન
15, આઈફોન 15.
17.
આઈફોન 15 એને મોઢે થઈ ગયેલું હ. આપણે એને ફોન લાવવાનો હતો, સારું કર્યું, અને મોઢે નોમ હતું એ રહ્યું. તો ચલો, હવે ઘરે આવ્યા છે ને હજી જમવા, જેમ કે ટાઈગર હમો જપશે નહીં.
હું કે હેડ બોલ.
ચમ હુકા હોઈ જાય? પેલું ભોણું ભાઈ આપણે સંજુબા.
જુબા.
સંજુબા આયા છે.
ઓય, બોલે બોલે. મને ચાલા.
અરે, ફોન પડે હાથમાંથી, ભોય ફૂટી જાય. તો ये है ઇલરાજ, ઇલરાજ સિંહ. ચલો.